ભારત દેશની અંદર સંત મહાત્માઓ, ગુરુજનો અને જેટલા બી મહાન અવતારો થયા, જેમના દ્વારા આપણે જીવનને સરળ બનાવી શકીએ છીએ. આજ બી ફેસિલિટી કેટલી પણ આવી જાય, પણ મનની શાંતિ તમને જોઈએ તો એ માર્કેટમાંથી તો નથી મળવાની. આપણે મોલમાં જઈએ તો મોલ એવું માર્કેટ છે કે ઘરની દરેક વસ્તુ ત્યાં મળી જાય, પણ છતાંય ત્યાં માર્કેટમાં શાંતિ નથી, સુખ નથી. અને શાંતિ અને સુખના માટે આપણે મહાપુરુષોએ સમજાવ્યું છે કે માનવે પ્રભુને પ્રેમ કરી અને એનું ધ્યાન કરવાથી જ મળે છે, અને એ જ સાધના શીખવા માટે આપણને મદદરૂપ બને છે. મને એક ભાઈએ પૂછ્યું કે બહુ જ આજે સંસારમાં પાપ વધી રહ્યું છે, અધર્મી લોકો વધી રહ્યા છે, અને આટલું બધું કેમ વધે છે? આટલા સત્સંગો ચાલે છે તો બી. પણ હકીકત જોવા જઈએ તો આટલા બધા સાધુ સંત છે એટલે પાપ કર્મથી આપણે બચી શકીએ છીએ, બચાવે છે આપણને. અને એટલે આપણે આપણા જીવનમાં જેનું આપણે ધ્યાન આપીએ છીએ એ વધારે થાય છે, વધારે લાગે છે. તો સત્સંગમાં ધ્યાન આપીએ તો આપણે બી પાપોથી બચી શકીએ છીએ. અને એના ઉપાયો સદગુરુ હોય તો આપણા ફેમિલીને બી એક કરી રાખે છે. એટલે જ આપણે આજે સમયના મહાપુરુષ પાસે જઈને આપણે જ્ઞાન મેળવીએ તો પરિવારના બી એક વિચાર થઈ શકે, ત્યાંથી સુખની શરૂઆત થઈ શકે, શાંતિ મળી શકે. વ્યવહારમાંથી જ આપણે બધાને અનબન જોવા મળે, ભાઈઓ ભાઈઓમાં લડાઈ, બહેનો બહેનોમાં લડાઈ, અને આ તો સાસુઓની વાત તો કોમન થઈ ગઈ, મા બેટીમાં બી લડાઈ ચાલે છે. આ બધું જ એક ગુરુ થઈ જાય તો બધું સમજાઈ જાય. જેમ તમને એક સમયની વાત બતાવું, અમે જોયું હતું એકવાર સત્સંગમાં બહુ સરસ બધાથી પહેલા આવી જાય, બધી સેવા કરી નાખે, પાથરણું પાતળી ને બધું તૈયારી રાખે, સંતો આવે પહેલા. બે બહેનો બહુ સરસ સેવા કરી અને સત્સંગ ભજન શાંતિથી સાંભળીને લાસ્ટ સુધી બેઠા રહેતા અને સંતો જાય પછી જ એ ઘરે જતા. એટલા સરસ પ્રેમથી સાથે આવે અને મોડે સુધી બેઠા રહે, સેવા કરીને પછી જ જતા. એટલો પ્રેમ એ બંનેમાં જોયું એટલે પૂછ્યું કે બેન, તમે આટલું બધું સેવા, સત્સંગ, દર્શન બધું જ લાભ લઈને જ જાઓ છો, તમે કોણ છો? તો એ બેન કહેવા લાગ્યા કે હું સેવા કરવા જાઉં છું. પણ એમની સાથે હતા જ મેં કીધું તમે કોણ છો? તો કે હું એમની વહુ છું અને કે મારી સાસ છે. તો મેં આટલો બધો પ્રેમ સાસુ વચ્ચે વહુ વચ્ચે બહુ ફાઇન લાગ્યો છો. તો કે હા ભાઈજી, અમારે ત્યાં એવું બન્યું હતું એકવાર કે અમારા લગ્ન પછી મારા પિયરમાંથી બધું જ વસ્તુ ભેટ સામગ્રી આવવાની હતી. તો એક દિવસ મેં મારા પપ્પાને ફોન કર્યો કે પાપા, હમણાં બધા માટે આપણે જો આ લોકો કેટલા મોટા ઘરના લોકો છે અને કેટલો વ્યવહાર સારો રાખે છે, તો તમે કેટલા રૂપિયા લાવો છો? એટલે એના પિતાજીએ કીધું કે બેટા, હું તો મુશ્કેલથી દસ હજાર લાવી રહ્યો છું અને એ બી કરજા કરીને અને આમ કરીને ભેગા કર્યા છે. તો કે પાપા, આ તો કેટલા મોટા લોકો છે, થોડું વધારે લાવો તો કેટલું સારું, બીજા વીસ હજાર જેવું હોય તો આપણને સારું બી લાગશે, મને બી તાના નહીં સાંભળવા પડે, ઘરમાં મારા પ્રત્યે બી રિસ્પેક્ટ થશે. પણ એના પિતાજી કહે છે કે બેટા, તું મારી પાસે વીસ હજાર માંગે છે, પણ તને ખબર છે તારા માટે હું વીસ હજાર દસ હજાર કરજા કરીને લાવ્યો અને બીજા લાવીશ તો તારી નાની બહેનોના લગ્ન હું કેવી રીતે કરી શકીશ, એટલે જે છે દસ જ લાવીશ. એમ કરીને એના પપ્પાએ ફોન મૂકી દીધો અને આ બેન બી થોડા ઉદાસ થઈ ગયા. પછી વ્યવહાર પૂરો થયો, બધું આવ્યું અને સામાન આમાન સામાન જે પણ વ્યવહાર કરતા હોય છે તો સંધિ લોકો વ્યવહાર કરી નાખ્યો. અને પછી જ્યારે વ્યવહાર કરીને જોયું તો છોકરીએ એમાં રૂપિયા વીસ હજાર જોયા. એટલે અંદર અંદર વ્યવહારમાં બેઠા હતા એટલે એટલી ખુશી થતી હતી અને ગુદગુદી થતી હતી. અને એ જોઈને પછી દોડીને અંદર આવી અને પાછો પપ્પાને ફોન લગાવે છે કે પપ્પા, તમે સારું કર્યું, મેં દસ વીસ કીધું તું ને, તો દસની જગ્યાએ તમે વીસ મોકલા. એવી ખુશીમાં એના પિતાજીને કહેવા જતી હતી ફોન કરીને, પણ તરત જ એનો ફોન કાપી નાખ્યો અને પાછળ જોયું તો એની સાસુ ઊભા હતા. અને સાસુએ કીધું કે બેટા સાંભળ, તારા પપ્પાએ નથી દસ હજાર આપ્યા, પણ મેં દસ હજાર એમાં ઉમેર્યા છે, તારા પાપાના દસ અને મારા, આમ કરીને બંને મળીને વીસ મેં કર્યા છે. મેં તારી વાત સાંભળી લીધી હતી, પણ મારા પતિને પણ એવી જ આશા હતી કે તું વીસ સુધી લાવશે, અને મેં પણ સાંભળ્યું તું અને તારા પપ્પાની વાત બી મેં સાંભળી હતી, એટલે હવે તું બહાર જઈને કહીશ નહીં, આપણે વીસ આવ્યા એવું જ બધાને બતાવીશું. અને એ જ પ્રમાણે સાસુએ વહુને શાંત સાંત્વના આપી અને જેવી જ ખુશી થઈ એટલે એણે બી હાથ પકડીને સાસુને કીધું કે બા, આજે તમે મારી ઇજ્જત વધારી છે, એક દસ હજાર તો જિંદગીભર મને મેણા ટાણાથી બચાવશે, ઇજ્જત આપશે, પણ હું એ તમને વચન આપું છું કે તમારે ઘરની ઇજ્જત મારાથી વધશે પણ ઘટશે નહીં. અને એ પ્રમાણે વહુએ સાસુનો હાથ પકડીને કીધું અને સાસુઓ બંને જણા માં બેટીથી પણ વિશેષ રહેવા લાગ્યા અને એકતાથી ભાઈઓને પણ સુખ આવે, ધન બી બચે અને લોકોમાં પ્રેમ બી રહે અને ટેન્શન તણાવ બી ન રહે. આ બધું જ સંસ્કાર એ ગુરુ ભક્તિથી હોય છે, ગુરુ જ્ઞાનથી મળે છે. અને જ્યારે જે પણ ગુરુ દરબાર જાય છે, આપણા મનની હરેક વસ્તુ એક જ જગ્યાથી મળે તો એ છે ગુરુ દરબાર. અને એ જ ગુરુ મહારાજજીના સત્સંગથી, સંતોના સાનિધ્યથી આપણને ભક્તિના સંસ્કાર ઘરમાં લાવવાના છે. અને જો ભક્તિના સંસ્કાર દરેક ઘરમાં આવી રીતે આવવા માંડે તો કોઈ કોઈનો દુશ્મન ના. આપણે તો પરદેશની વાત કરીએ કે પાકિસ્તાનના દુશ્મન હોય કે બીજા કન્ટ્રીના દુશ્મન ભારત દેશમાં આવી ગયા, પણ આપણા ઘરમાં ને ઘરમાં પરિવારના ને પરિવારના લોકો જ્યારે વ્યવહારમાં દુશ્મન બની જાય છે તો કેટલું ખરાબ વાત છે. તો આપણા ભારત દેશની એ વિશેષતા રાખવી જોઈએ કે ભક્તિના સંસ્કાર આપણે લેવા જોઈએ અને જ્યાં મળે ત્યાં આ વાતને ભૂલવી ન જોઈએ. અને એ સાસ વહુ બંને મળીને સત્સંગમાં રોજ આવે, સંતોની બી સેવા કરે અને ભોજન કરાવે, સેવા કરે, પ્રચાર કરાવે અને બધું જ ઘરમાં બધાનું કંટ્રોલથી સત્સંગ ભજનથી જીવન બનાવે. તો મારું તો તમને એક જ વાત કહેવી છે કે આપણે બધાના જીવનમાં સુખ અને શાંતિ જોઈતી હોય તો મોલમાં ના મળે, અને આપણે બધાના ઘરમાં સ્વતઃ લક્ષ્મી બી બચી જશે, સંપત્તિ બી બચી જશે, રોગથી તણાવથી બી બચી જશો. અને તમારો ઘર જો સુખી કરે તો ગુરુ સિવાય કોઈ ન સુખી કરી શકે, એ વાત ભૂલશો નહીં. એટલે આપણે જીવનમાં ધર્મ ગ્રંથો જે વાત સમજાવી છે એને અપનાવવામાં વાર બી નહીં લગાડતા. જે અપનાવે છે એ જ ઉદાહરણ મેં તમને સમજાવ્યું. એટલે આપણે જીવનમાં કોશિશ કરીએ કે આપણે શક્તિને લડવામાં નહીં, બીજાની નિંદામાં નહીં, પાપ કર્મ કરવામાં નહીં, પણ આપણે આપણા પોતાના ઉદ્ધાર માટે ઉપયોગ કરીએ અને જો ઉપયોગ કરીએ તો આપણે સુખી થઈ શકીએ. બાકી સંસારમાં કંઈ જ સાથે નથી આવતું. ગમે એટલા વ્યક્તિ કમાય પણ જ્યારે વ્યક્તિ મરે છે ને તો બધું છોડીને જ મરી જાય છે. અરે સોનાનો દાંત બી નાખ્યો હશે તો લોકો કાઢી લેશે મર્યા પછી. તો જ્યારે આપણી સાથે કશું જ નથી આવતું તો એ વસ્તુના માટે આખું જીવન બરબાદ કરવામાં જિંદગીને ખોવો મત. એટલે અમે તમને સમજાવવા માટે આવીએ છીએ. તો સારી વાત છે કે આપણે વાતને ભૂલ્યા હોય તો સમજીને આપણી સાથે આપણો ઉદ્ધાર માટેનું જે વસ્તુ આવે છે એને આપણે કરવા કોશિશ કરીએ. એટલે સંતો ભજનમાં ગાય છે કે ઉસસે તો આગે હરી કા ભજન હી સાથી, હરી કે ભજન બિન અકેલા રહેગા ઓર કાયમ કા જક્કા જમેલા રહેગા. આ જમેલો સંસારનો તમે પૂરા કરવાનો એ તો એ તો તમે પૂરા થઈ જશો તોય ચાલતો જ રહેશે, એ કોઈનાથી કોઈ અટકો બી નથી અને કોઈ અટકાવી શક્યા બી નથી. હા, પણ આપણી એ ગલતી થાય છે, ગાડુમાં જે બેલગાડી ચલાવે, બળદગાડી, એને લઈ જાય કિસાન, પણ એની નીચે ખેતરમાંથી સાંજે વચમાં બેલની બળદની વચમાં કૂતરો બી ચાલતો ચાલતો આવે અને કૂતરાને મનમાં એમ જ થાય કે આખું બેલગાડી હું ઉઠાવું છું. એ ભાવથી આપણે બધા કરીએ તો આપણે દુઃખિત થવાના છે. હકીકતમાં આપણા જીવનમાં આ બધું જ જે કરવાનું છે એ બધું આપણે વધારે ધ્યાન આપીને આપણે પોતાના પર જીવનના ઉદ્ધાર માટેનું ધ્યાન નથી દેતા. એટલે જે કાંઈ કરી રહ્યા છે એ બધું ભગવાન કરી રહ્યા છે અને કરાવવાનું આપણે જેના કરવાનું, જે કરવા માટે આપણને ભગવાને મોકલ્યા એને આપણે યાદ રાખવું જોઈએ. એટલે કીધું કે ઉસ્સે તો આગે હરિકા ભજન હી સાથી, એનાથી આગળ પરમાત્માનું ધ્યાન, સુમિરણ, શાંતિ, સુખ જે તે જી મેળવવાની વાત છે. અને એ જ વસ્તુને મેળવવા માટે સમયના સદગુરુદેવ શ્રી satpal ji maharaj જી આપણને માનવ ધર્મનો સંદેશ આપીને ઘરે ઘરે આપણને એકતા, પ્રેમ, સદભાવના અને એ સંસ્કાર આપીને ભક્તિના આપને સુખ શાંતિ. આજ બી ઘણા એવા ભક્તો છે જેના ઘરમાં એકતા છે, પ્રેમ છે, સદભાવના છે. તો તમે બાકી હો તો તમે બી આજથી શરૂ કરો. અને આપણે ગમે એટલું સુખ, વૈભવ, નશ્વર ચીજ ગમે એટલી આપણી પાસે હશે પણ એ સુખ ના દઈ શકે, યાદ રાખજો. અને આપણે આપણે સુખ આપવા વાળી વસ્તુ આત્માનું ચિંતન, ધ્યાન, સુમિરણ જ છે. એને આપણે પામવા માટે કોશિશ કરીએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.